સુરતમાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સરસાણા ખાતે અ, જે ખાસ હેલ્થ એન્ડ ફૂડ જે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે, તો અહીં આ એક્ઝિબિશન ત્રણ દિવસ ચાલવાનું છે. તો આપણે એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરનાર કેટલાક સ્ટોલ્સના ઓનર સાથે વાત કરીએ. આપણી સાથે અહીં જોડાયેલા છે અ, અતુલ બેકરીના જે ઓનર્સ, તેમની પાસેથી જાણીએ કે તેઓએ આ અ, જે એક્ઝિબિશન છે તેમાં ખાસ સ્ટોલ લગાવેલો છે અને અ, એક થીમ પણ રાખેલ છે, તો એ બાબતે જાણીએ. જી, આપનું નામ?
અ, જી, South Gujarat Chamber of Commerce દ્વારા આયોજિત ફૂડ એન્ડ બેવરેજીસ એક્સપો મેં અ, અ, અતુલ બેકરીને અતુલ બેકરીએ પાર્ટિસિપેટ કર્યું છે અને સુરતના જેટલા બી ફૂડ લવર્સ છે એમને હું ઇન્વાઇટ કરું છું કે તમે આ ફૂડ એક્સપોની વિઝિટ કરો અને તમારો સ્વાદનો આનંદ લો. અતુલ બેકરીમાં આ વખતે અમે વિશેષતા એ કરી છે કે સુરતને જેટલા બી એવોર્ડ્સ મળ્યા છે, ક્લીન સિટીના મળ્યા છે, ટ્રાન્સપોર્ટ માટે મળ્યા છે, ગાર્બેજ ફ્રી સિટી માટે મળ્યા છે, એના માટે સ્પેશિયલી અમે કેક ડિઝાઇન કરી છે, જે કેક એકાવન કિલોની વજ- એકાવન કિલો વજન છે, છ ફૂટ એમની લંબાઈ છે અને એકાવન હજાર રૂપિયાની કેક અમે સ્પેશિયલ આપણા જે એક્ઝિબિટર અને વિઝિટર મિત્રો છે એમના માટે અમે ખુલ્લી મૂકી છે. અને બીજું એક્સ્ટ્રા એ છે કે આ કેક આ આ ત્રણ દિવસ આપણું એક્ઝિબિશન ચાલવાનું છે, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ. તો ટોટલ સત્યાવીસ તારીખે આપણે અ, સાંજે જ્યારે એક્ઝિબિશન પૂરું થશે ત્યારે આપણે આ કેક અહીંના જેટલા બી સફાઈ કર્મચારીઓ છે તેમની સાથે આ કેક કટ કરીને આપણે તેમની સાથે સેલિબ્રેશન કરવાના છીએ. અતુલ બેકરીની અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં બસો ને તોતેર બ્રાન્ચ છે, પ્લસ યુએસએમાં આપણા સિક્સ આઉટલેટ છે. સાથે સાથે કેનેડામાં પણ અતુલ બેકરી અત્યારે ઓપન થઈ ગઈ છે અને આપણે અઢાર કન્ટ્રીમાં અતુલ બેકરીની બધી જ પ્રોડક્ટ એક્સપોર્ટ કરીએ છીએ.
જી.
છવ્વીસમી જાન્યુઆરીના રોજ અતુલ બેકરી ના અઢાર વર્ષ પૂરા થયા છે, તો ગુજરાતના અતુલ બેકરીના તમામ આઉટલેટ પર આપણે કસ્ટમર માટે buy one get one pastry ફ્રીની scheme રાખી સ્કીમ રાખી છે. તો બધા જ ફૂડ લવર્સને હું રિક્વેસ્ટ કરીશ અને કે આ ઓફરનો પૂરતો લાભ લે.
જી, આપનું નામ અને આજે બે એક્ઝિબિશનમાં
આપણે હિમાંશુ ચોગડિયા, એસ મોતીરામ સ્વીટ એન્ડ સુરતી ખાજામાંથી. અત્યારે ચેમ્બર ઓફ કોમર્સમાં ફૂડ એક્ઝિબિશન છે, એમાં આપણે પાર્ટિસિપેટ કર્યો છે. એમાં આપણે dry snacks, frozen food and bakery પ્રોડક્ટને ઘણી બધી રેન્જ છે, જે કસ્ટમરોને આપણે વ્યૂ માટે મૂકેલી છે. ટેસ્ટિંગ માટે મોમોઝ મૂકેલા છે ને સમોસા મૂકેલા છે ને ગ્રેવીઝ છે, જે આપણે એક્સપોર્ટ માટે બનાવીએ છીએ, જે યુએસ, કેનેડા ને બહેરીન આપણે ફ્રોઝન કરીને મોકલીએ છીએ ત્યાં રેસ્ટોરન્ટ બેઝ કેફે માટે. ને કેનેડામાં આપણી રેસ્ટોરન્ટ છે એસ મોતીરામના નામથી ને ત્યાં બી ઘણો એવો સારો એવો રિસ્પોન્સ છે ને એક્ઝિબિશનમાં આવ્યા છે, પાર્ટિસિપેટ લીધો છે ને આશા છે એવો સારો એવો રિસ્પોન્સ મળશે.
જી, સુરતના લોકોને શું કહેશો એક્ઝિબિશન?
સુરતના લોકોને આપણે સ્વાદથી હવે સુરતની જનતા છે જે ખૂબ જ મોજીલી છે ને એ લોકો માટે આપણે મોમોઝ ને સમોસા ટેસ્ટિંગ માટે મૂકેલા છે. તો આવો સુરતના લોકો, સુરતી ટેસ્ટ તો છે જ ને સાથે બીજી યુનિક ઘણી બધી આઈટમો છે આપણી, તે વ્યૂ કરો. સાથે ખાજા, સાલમપાક ને ઘારી બી મૂકેલી છે, તેનો બી ટેસ્ટ માણો.
Shweta Bhatia.
આપકા નામ?
Deepti Gupta.
अ, जी, आपने आज ये कौन से एग्जीबिशन में पार्टिसिपेट किया, क्या नाम है?
It's King's Mill. It's situated at uh, Cannon Street, Vesu.
जी, आप यहाँ पे आज यूनिक क्या लाए हैं?
यूनिक हमारी ब्रेड्स है हमारी all, it's a French patisserie, so we have all artisanal breads. We have sourdough bread, we have croissant, we have uh, babka breads, we have uh, focaccia.
Large variety of breads and cakes.
उनके लिए लाइक वो लोग बाहर जाते हैं तो इतना वहाँ- सब यूरोप जाते हैं, वहाँ का फूड वो लेते हैं, तो उनको सूरत में भी कुछ चाहिए ऐसा, तो वो सब उनको यहाँ मिलेगा। We have all French products.
આપણું નામ?
મારું નામ નરેશ તેલી છે અને મારી શોપનું નામ હસ્તી બેકરી છે. અમે કેક્સ અને બેકરી પ્રોડક્ટ મેન્યુફેક્ચર કરીએ છીએ. સુરતમાં છેલ્લા આઠ વર્ષથી અમારો વ્યવસાય છે અને બે હજાર સોળથી હું સુરત શહેરમાં ત્રણ બેકરી બ્રાન્ચ સાથે મારો બિઝનેસ રન કરું છું.
આજે કયા એક્ઝિબિશનમાં ભાગ લીધો?
આજે અમે સરસાણામાં ફૂડ એન્ડ બેવરેજ એક્સપો યોજાયો છે, એમાં અમે પાર્ટિસિપેટ કર્યું છે અને અહીંયા ખૂબ જ સારું રિસ્પોન્સ છે. ઘણા બધા મિત્રો અને અમારા મહેમાનો અહીંયા આવ્યા છે અને જેમ કે તમે જોઈ શકો, ઇનફેક્ટ રશિયાથી પણ અમારા મહેમાનો આવ્યો છે, બહારના કન્ટ્રીના લોકો પણ છે, તે અમારા માટે બહુ સૌભાગ્યશાળી છે.
અ, જી, આપણે ત્યાં સ્પેશિયલી શું છે જે લોકો આકર્ષિત થઈ રહ્યા છે?
અ, જેમ કે હું તમને બતાવું, મારે ત્યાં બે પ્રોડક્ટ બહુ સ્પેશિયલ છે. જેમ કે એક છે ચીઝ કેક શોર્ટ. અમે ઓનલી ફિફ્ટી રૂપીસમાં એક નાનકડો એવો સરસ મજાનો ચીઝ કેક શોર્ટ બનાવીએ છીએ, જે અમારા ગ્રાહકોને બહુ ગમે છે. Blueberry cheese cake short, Nutella cheese cake short અને લોટસ બિસ્કોફ ચીઝ કેક શોર્ટ અને સાથે ચોકલેટ્સ પણ. અહીંયા તમે જોઈ શકો છો કે અમે જે ચોકલેટ્સ પણ જાતે જ બનાવીએ છીએ અને અમે સેલિંગ કરીએ છીએ.
અ, જી, સુરતમાં આપણી બ્રાન્ચ ક્યાં છે?
સુરતમાં મારી ત્રણ જગ્યાએ બ્રાન્ચ છે. આઈ માતા ચોક પર્વત પાટિયા પર છે, રંગઅવધૂત ચોકડી માતાવાડીમાં છે અને ઉત્તરાયણ મોટા વરાછામાં છે.
અ, સુરતમાં જે રીતે આપે જોયું કે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અ, જે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે, સરસાણા ખાતે ત્રણ દિવસ માટે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ફૂડના અલગ અલગ સ્ટોલ અહીં લગાવવામાં આવેલા છે, સાથે અલગ અલગ મશીનરીના પણ સ્ટોલ લગાવવામાં આવેલા છે. અ, ખાસ જે આ એક્ઝિબિશનમાં એકસો દસ થી વધુ ફૂડના સ્ટોલ લગાવવામાં આવેલા છે, જેમાં સુરત સહિત અન્ય શહેરોના પણ જાણીતું ફૂડ અહીં અવેલેબલ તમને જોવા મળશે. તો અહીં ખાસ અતુલ બેકરી દ્વારા પણ એકાવન કિલોની જે કેક છે તે અ, જે ખાસ સુરતને જે એવોર્ડ મળેલા છે તે બાબતે તમામ જર્નીને કેકમાં કંદારીને એ ખાસ કેક બનાવવામાં. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.